સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. આજે આપણે જાજે દિવસ વ્લોગ કર્યો ચાલુ. અમારી મમ્મી છે, મમ્મી અહીંયા આવતી. અમે બધા જઈએ હાજરી. આજે અમે મિત્રો કાવતરું હલડે કર્યું, દેખાડું હું તમને. કોઈને ઘેરે હરફ નીકળે તો મને જરાક મારો સંપર્ક કરજો. આમાં હે હરફ નીકળ્યો તો પકડી લીધો, હવે જવા દેવાનો છે ક્યાંક જંગલમાં. હવે દેખા ક્લિયર. બહુ મોટું ના અજગર નથી ને ક્યાંક પાયથન બાયથન.
અજગરનું બચ્ચું છે ને.
પાયથન, મિની પાયથન હે, મિની પાયથન. હરખું ઢાંકણું દઈ દો, અહીં ધંધે લગાડી.
આપણે મંદિરે જઈ માતાજીના દર્શન કરીને આવી ગયા જમવા. આ ક્લિપ થોડીક લેડીઝની છે, કેમ કે આ મારા મમ્મીએ ઉતારી હતી, મેં નથી ઉતારી મિત્રો. જમણવાર થઈ ગયો ચાલુ, બધા પ્રસાદી લેવા માંડ્યા, બેસી જાય બધા જમવા. આવી ગઈ થાળી. પછી આવી ગયો જમીન કાકાને ઘેરે. કાકાને ઘેરે થોડીક વાર વાતો કાપોટા માર્યા. પછી આવી ગઈ ગુલ્ફી, માંડ્યા બધા ગુલ્ફી ખાવા. ગુલ્ફી ખાઈને આપણે જવાનું છે ઘેરે ડાયરેક્ટ. ઘેરે આવી ગયા તો મામા ને માસીને આવ્યા હતા. આ જો મારી માસીની છોકરી છે, ઢીંગલી જેવી.
મિત્રો, અટાણ હાલતું આપણું ફોટોશૂટ. આ આપણા બાપાની માળા ફેરી લીધી ફોટા પાડવા હાટુ. આ મારી મમ્મી છે, હું દેખાડી દઉં તમને. આમાં ફોટા પાડતા હતા ભેગા મા દીકરા. મારી મમ્મી રૂપારી લાગે, હું થોડોક ડાર્ક લાગુ. ફિલ્ટર મૂકવું પડે. આપણે સ્નેપચેટના ફિલ્ટરમાં બ્લોગ ઉતારીએ અટાણે. આ હું વીટી દેખાડી દઉં મારા પપ્પાની. આ ચશ્મા આવી ગયા, માળા આવી ગઈ. હવે હાઈ ક્લાસ ફોટો પાડી. આપણે ઇન્સ્ટા પેજને ફોલો કરી નાખજો, એમાં હું બધા પોસ્ટ ને રીલ ને આલતુ ફાલતુ ફોટાઓની મૂકતો હું, બધા લાઈક મારી દેજો. હવે આપણે ફોટા પાડી લઈએ થોડા, કેવા લાગીએ આપણે ફિલ્ટરમાં સ્નેપચેટ, કેમ કે આપણી પાસે આજે એવો આઈફોન બાઈફોન હે નહીં. આપણા ગામમાં બારપોરાનો પ્રોગ્રામ હાલે છે અટાણે, બારપોરો હાલે છે. આપણે જઈએ ગામમાં. ભાઈબંધ આવ્યા હતા, એનો ફોન આવ્યો હતો, હાલો આપણે જઈએ. જાજે દિવસ વ્લોગ આવે સામે.
મિત્રો, આપણે બીજે દી આપણે માતાજીના મેળા હતા તે બીજે દી આવી ગયા. રસ બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આપણા ભાઈઓ ને કાકા ને બધા ભેગા થઈને રસ બનાવે કેરીનો. થઈ ગયો જમવાનું રેડી. હવે બધાને બેહાડી દે જમવા. આપણે જમીન આવી ગયા અહીંયા વડલા હેઠે બેહવા. થોડીક વાર બેહીને નીકળી જવાના આપણે વાડીએ ડાયરેક્ટ.